અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ પશુપાલકો ભાવફેર મુદ્દે સાબર ડેરીનો વિરોધ દર્શાવી રહ્યા છે. ત્યારે હિંમતનગર ઝોન એકમાં સમાવિષ્ટ સાહીઠ મંડળીઓ પૈકીની ચાળીસ જેટલી મંડળીઓના ચેરમેન, સેક્રેટરી અને પશુપાલકો હિંમતનગરના કડોલી પાસે આવેલા કટ્ટી મંદિર ખાતે એકઠા થયા હતા. જોકે આ બેઠકમાં સાબર ડેરીના પૂર્વ ચેરમેન અને વર્તમાન ડિરેક્ટર jethabhai patel પણ હાજર રહ્યા હતા. જોકે પશુપાલકો દ્વારા ત્રણ મુદ્દાની માંગ સાથે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. સાબરકાંઠા જિલ્લાના પશુપાલકો દ્વારા દૂધ મંડળીમાં દૂધ નહીં ભરાવી વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. તે દરમિયાન ગઈકાલે સાબર ડેરી ખાતે રાજકીય આગેવાનો, કિસાન સંઘ, પશુપાલકોને સાબર ડેરીના સત્તાધીશોની એક બેઠક મળી હતી અને આ બેઠકમાં નવસો પંચાણું રૂપિયા કિલો ફેટના વાર્ષિક સરેરાશ ભાવ નક્કી કરવામાં આવ્યો હતો. જોકે હજુ પણ આ ભાવ પશુપાલકોને માન્ય ન હોવાને લઈને વિરોધ યથાવત રહી રહ્યો છે. પશુપાલકોની મુખ્ય ત્રણ માંગ હોય છે, જે પૈકી ભાવ યોગ્ય ચૂકવવો, ઘર્ષણ દરમિયાન થયેલા કેસ પાછા ખેંચવા અને સત્વરે જેલમાં બંધ પશુપાલકોને છોડવાના. ઈડરના ઝીંઝવા ખાતે રહેતા યુવકનું મોત થયું હતું, તેમને યોગ્ય વળતર ચૂકવવાની મુખ્ય માંગો સાથે વિરોધ દર્શાવી રહ્યા છે. પરંતુ આપ પશુપાલકોને સમજાવવાના પ્રયત્નો સાબર ડેરીના ડિરેક્ટરોને લગતા વળગતાઓ દ્વારા કરવામાં આવી રહ્યા હોવા છતાં પણ તેઓની માંગ સાથે અડગ રહ્યા છે.
હિંમતનગર ઝોન એકના ઓગણસાઠ મંડીના દરેકે દરેક ચેરમેન તથા સેક્રેટરીની આજે મિટિંગ થઈ. જે આજે જે આંદોલન ચાલ્યું એમાં જે અમારા ચુંમોતેર લોકો ઉપર જે એફઆઈઆર થયેલી છે, સરકાર તાત્કાલિક ધોરણે એની પાછી લે. જે ભાવ વધારો આપ્યો એમને નવસો પંચાણું રૂપિયા પ્રમાણે, હજુ પણ એમનો ભાવ વધારો અમારે થોડો હજી જોઈએ છે, અમને વીસ ટકા આસપાસ વધારો મળે એવું અમે આજે ઠરાવ કરેલ છે. તથા જે એક્સપાયર જે આ આંદોલનને મૃત્યુ પામે છે અશોકભાઈ, એમને યોગ્ય વળતર મળે એના માટે સાબર ડેરી કયો નિર્ણય લેશે એના પર બી એક એક ઠરાવ થયેલો છે.
આજે કડોલી ગામમાં કટી મંદિર છે, ત્યાં આગળ હિંમતનગર તાલુકાની મારા ઝોનની મંડળીઓ, બધી જ મંડળીઓના ચેરમેનશ્રીઓ, સેક્રેટરીશ્રીઓ, ગામના દૂધ ભરાવતા તબેલાવાળા વ્યક્તિઓ, એમ કરીને લગભગ બસો એક વ્યક્તિઓ ભેગા થયા હતા. અને એમની મેઇન રજૂઆત હતી કે વીસ ટકા ભાવ વધારો ગઈ વખત સત્તર ટકા મળ્યો છે, તો આ વખત વીસ ટકા ભાવ વધારો મળે તો જ અમે દૂધ ચાલુ કરીશું. મેં આવતીકાલે જે મિટિંગ થઈ હતી તે બંને જિલ્લાના પ્રમુખો, અરવલ્લી અને સાબરકાંઠાના પ્રમુખ શ્રી પૃથ્વીરાજ પટેલ અને ધારાસભ્ય શ્રી વોરા સાહેબ અને ડેરીના આખું બોર્ડ, જે કાલે મિટિંગમાં જે ચર્ચા થઈ હતી તો એ નવસો પંચાણું રૂપિયા ભાવ ચૂકવવું, પાંત્રીસ રૂપિયા વધારે ભાવ વધારો ચૂકવવું, એ વાત મેં બધા ચેરમેનશ્રીને મારા મંતવ્યમાં મેં વાત કરી કે આ રીતે કાલ સમાધાન થયું છે.